નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જેતપુર પાવી ગ્રામ પંચાયત ખાતે 70 વર્ષે કે તેથી વધુ ઉંમર ધરાવતા વડીલો માટે આયુષ્માન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જેતપુર ગામ અને જેતપુર પાવી તાલુકાના તમામ 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર ગ્રામ પંચાયત અને બ્લોક હેલ્થ ઓફિસના સંકલનથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ વડીલોને કેમ્પ સુધી આવવામાં તકલીફ હોય તો તેમના માટે પંચાયત દ્વારા તેમને લેવા મૂકવા માટેની સુવિધા પણ કરવામાં આવી હતી. આ કેમ્પમાં 50થી વધુ લાભાર્થીઓએ ભાગ લીધો હતો. એડ મેનેજર આરિફ ખત્રી, જેતપુર પાવી.
દેશની જ્યારે નરેન્દ્ર મોદીજીની સરકારના, કેન્દ્ર સરકારના 12 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે 12 વર્ષના સુશાસન સ્વરૂપે નરેન્દ્ર મોદીજીની સમગ્ર ભારતવાસીઓને એક ખૂબ જ મોટી આશીર્વાદ સમાન એક ગિફ્ટ છે, જે છે આયુષ્માન કાર્ડ ભારત. અને કેન્દ્રની નરેન્દ્ર મોદીજીની સરકારે નક્કી કર્યું છે કે 70 વર્ષ અને તેનાથી વધુ વર્ષના જે કંઈ વડીલો છે, તેની આવક મર્યાદા કે કોઈ પણ આવક હોય, એમને આયુષ્માન ભારત કાર્ડનો લાભ મળશે. જેમાં કેન્દ્ર સરકાર તરફથી સમગ્ર ભારત દેશની અંદર 5 લાખ રૂપિયા સુધી વિનામૂલ્યે સારવારનો લાભ મળશે અને ગુજરાતની અંદર એડિશનલ 5 લાખ રૂપિયા, એટલે ગુજરાતમાં જે વસતા હશે એવા ગુજરાતીઓ માટે 10 લાખ સુધીની રકમની સારવાર ફ્રી થનાર છે. એ આયુષ્માન કેમ્પનું આજે જેતપુર ગ્રામ પંચાયત દ્વારા બીએચઓ ઓફિસના સંકલનથી આજે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ હમણાં સુધી 40થી 50 જેટલા 70 વર્ષથી ઉપરના વડીલોએ આનો લાભ લીધો છે. અને આ તબક્કે મારી સમગ્ર જેતપુર પાવી તાલુકા, સમગ્ર છોટાઉદેપુર જનતાને પણ વિનંતી છે કે આપ જે કંઈ 70 વર્ષની ઉંમર થઈ ગયા હોય એવા વડીલો સત્વરે આ યોજનાનો લાભ લો. આ યોજના તમારા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે એવો મને વિશ્વાસ છે.
નામ સાહેબ આપનું?
મોન્ટુ શાહ, ડેપ્યુટી સરપંચ, જેતપુર ગ્રામ પંચાયત.